Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 11મા અઠવાડિયાનો મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને પ્રભુ પિતા જેવું આચરણ કરવા આમંત્રણ આપે છે. પ્રભુ આપણા પિતા છે. પિતાના ગુણો સંતાનમાં હોવા જોઈએ, નહીં તો એ સંતાનો માત્ર નામના જ સંતાનો. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 43થી 48.
તારા મિત્ર ઉપર પ્રેમ રાખ અને તારા શત્રુ ઉપર દ્વેષ રાખ એમ કહેલું છે તે તમે જાણો છો. પણ હું તમને કહું છું કે તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો અને તમને રંજાડનાર માટે દુઆ માંગો, તો જ તમે તમારા પરમપિતાના સાચા સંતાન થઈ શકશો. તે કેવો ભલા અને ભૂંડા સૌને સૂર્યનો પ્રકાશ આપે છે અને પાપી અને પુણ્યશાળી સૌને માટે વરસાદ વરસાવે છે. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર જ તમે પ્રેમ રાખો, એમાં તમે બદલો મેળવવા જેવું શું કર્યું? એવું તો જકાતદારો પણ ક્યાં નથી કરતા. તમે ફક્ત તમારા સ્નેહી સંબંધીઓને જ વંદન કરો તો એમાં તમે વિશેષ શું કર્યું? એવું તો વિધર્મીઓ પણ ક્યાં નથી કરતા. પણ તમારે તો તમારા પરમપિતા જેવા પૂર્ણ છે તેવા પૂર્ણ બનવાનું છે.
Sneh na Spandan, Spandan.
તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો અને તમને રંજાડનાર માટે દુઆ માંગો. કદાચ ઈસુએ આપેલ આદેશોમાં આ સૌથી અઘરો આદેશ છે. પણ આ જ આદેશને કારણે ઈસુ પંથ અન્ય બધા જ પંથોમાં એકદમ જુદો જ તરી આવે છે. અમેરિકન ક્રાંતિ દરમિયાન પેન્સિલ્વેનિયા રાજ્યમાં બનેલી આ ઘટના છે. ત્યાં પીટર મિલર નામના એક બેપ્ટિસ્ટ પાસ્ટર હતા. તેમને એ સમયના જનરલ જ્યોર્જ વોશિંગ્ટન સાથે સારો ગરબો હતો. ત્યાં માઇકલ વિટમન નામનો ભારે ઉપદ્રવી માણસ હતો, જે પાસ્ટર મિલરની દરેક ધાર્મિક પ્રવૃત્તિઓમાં રોડા નાખવાનું કામ કરતો અને તેમને હેરાન કરવાની પેરવીમાં જ રહેતો. હવે એવું બન્યું કે માઇકલ દેશવિરોધી પ્રવૃત્તિમાં પકડાયો અને દોષી ઠર્યો, જેથી એને ફાંસીની સજા ફરમાવવામાં આવી. પાસ્ટર મિલરને આની જાણ થતાં તે ફિલાડેલ્ફિયા જવા નીકળી પડ્યા. ભારે હાડમારી વેઠીને પગપાળા પાસ્ટર ત્યાં પહોંચ્યા ને જનરલ જ્યોર્જ વોશિંગ્ટનને ફાંસીની સજા માફ કરવા માટે તેમની મધ્યસ્થી માગી.
જ્યોર્જે સ્પષ્ટ ના પાડીને કહ્યું, સોરી પાસ્ટર, તમારા મિત્રને હું બચાવી શકું એમ નથી. પાસ્ટર બોલ્યા, મારો મિત્ર? માઇકલ મારો સૌથી કટ્ટર વિરોધી છે અને તેણે મને સતાવવામાં કશું જ બાકી રાખ્યું નથી. વોશિંગ્ટન સ્તબ્ધ થઈ ગયા ને બોલ્યા, પાસ્ટર, તમે પ્રભુ ઈસુનો તમારા શત્રુ ઉપર પ્રેમ રાખવાની આજ્ઞાને સાચે જ ચરિતાર્થ કરો છો. જનરલે માઇકલની ફાંસીની સજા માફ કરી. મનમાં શત્રુ પ્રત્યે વૈમનસ્ય રાખીને અને બદલાની ભાવના રાખીને સૌપ્રથમ આપણે આપણને જ નુકસાન કરીએ છીએ. મનમાં ભરી રાખેલો દ્વેષ આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડે છે અને તેનાથી શત્રુને કોઈ હાનિ પહોંચતી નથી. એ તો એની દુનિયામાં મસ્ત જ રહેતો હોય છે. શત્રુને માફી એટલે એની માટે મનમાં કોઈ દુર્ભાવ નહીં ને ઈશ્વર એનું ભલું કરે એવી પ્રમાણિક ભાવના, ખાલી બોલવા ખાતર નહીં. એક પુરોહિત તેમના બોધમાં એક કિસ્સો કહેતા કે એક ઘરમાં દેરાણી જેઠાણી વચ્ચે વર્ષોથી ઝઘડો અને અબોલા. ફાધરે એકવાર ખાસ સમય કાઢીને દેરાણીને ઘરે જઈને અડધો કલાક સુધી તેને સમજાવી. ફાધરે કહ્યું, બેન, તમારો વાંક ના હોય એમ માનતા હોય તો પણ તમે આ તપઋતુના દિવસોમાં તમારી જેઠાણીને માફ કરીને મુક્ત થઈ જાઓ. દેરાણીએ જવાબ આપ્યો, જાઓ ફાધર, તમે કહો છો એટલે માફ કરી દઉં છું, પણ ભગવાન એને જોઈ જ લેશે. આને માફી આપી કહેવાય? ફાધર બોલ્યા, બેન, તપઋતુમાં જે ઉપવાસ કરો છો એ છોડી દો અને સાચા હૃદયથી માફી આપીને તમારી જેઠાણી માટે પ્રાર્થના કરો. ઈશ્વર તમારી પર ખૂબ રાજી થશે. માનવી માટે સહેલું નથી કે શત્રુ ઉપર પ્રેમ રાખવો, પણ આ આજ્ઞાનું પાલન આપણા આત્મિક કલ્યાણની સાથે આપણા સ્વાસ્થ્ય અને મનની શાંતિ માટે ખૂબ હિતકારી છે.
મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે કેરી ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. અણગરો ધરામાયની મહોરી ઉઠશે ડાળે ડાળે. અણગરો ધરામાયની મહોરી ઉઠશે ડાળે ડાળે. સોળે કળાએ ખીલવી દોને, સોળે કળાએ ખીલવી દોને, જીવન તરુવર હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારો મરે છે લાજે. પુરાણી રીતો છોડવા કાજે અંતર મારું મરે છે લાજે. થર થર કાપતા કોમળ કરને, થર થર કાપતા કોમળ કરને, કૃપાથી ભરજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.